અરવલ્લી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ સાડા ત્રણ ઇંચ વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે આ સાથે દારૂમ ઉલુમ સ્કૂલ નજીક ડીચાણસમા પાણી ભરાયા છે સોસાયટી આસપાસના રહેણાંક મકાનોમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અરવલ્લીના દ્રશ્યો છે અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે કારણ કે મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં પાણી ભરાયા છે

સજ્જનપુર કંપામાં દોઢ ઇંચથી ખેતરો બેટમાં ફેરવાયા છે એ ખેડૂતોને ખેતરના જે પાળા છે તે તોડી અને પાણીનો નિકાલ કરવો પડ્યો છે ગોવિંદનગર જેતપુર અને ચોરીવાડ વિસ્તારમાં ચો તરફ વરસાદને કારણે અત્યારે ખેતરો જળમગ્ન બન્યા છે ખેતરો જળમગ્ન બનતા ખેડૂતોએ પોતાના ખેતરના પાળા તોડ્યા છે અને ખેતરમાં રહેલું જે પાણી છે તેને વહેવડાવ્યું છે તો આ સમાચાર મળી રહ્યા છે માલપુરના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે